તો હેલો ફ્રેન્ડ્સ, તો અમે આજે જઈ રહ્યા છે બારેજા મેલડી માતાના દર્શને. ત્યાં આગળ એવું છે કે દરેક ભાવિ ભક્તોના રવિવાર ભરવાથી ખાલી દરેક પોતાના મનમાં જે કાર્ય હોય એ બધા સફળતા આવે, તો અમે ત્યાં જઈએ છીએ. હું, આ ફ્રેન્ડ કરણ અને બીજા બે ફ્રેન્ડ છે, તો બાઇક લઈને જવાના છે, બે બાઇક લઈને જવાના. એટલે એન્ડ સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ પર હો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને લાસ્ટ સુધી બન્યા રહેજો. આમ ફ્રેન્ડ્સ અમારી સાથે આવવાના હતા, એ બે માણસો આવે છે જો પાછા પેટ્રોલ પર આવવા ગયા હતા એ, અને અમે એક ગાડ લીમડા નીચે ગરમી બહુ હતી, સાઈડે ઊભા રહેતા અને એ બે આવે. આ જુઓ, આ એ બે, હા જોયું. હેલો ગાઈસ, ચલો તો ફ્રેન્ડ્સ ચલો અમે હવે નીકળીએ છીએ, એન્ડ સુધી બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, આપણે બારેજા મંદિરની સરહદની અંદર એન્ટર કરી ચૂક્યા છીએ અને અહીંથી બારેજા મંદિરની સરહદ ચાલુ થાય છે. બધી દુકાનો તેમજ દરેક ગાડી મેલવાની પાર્કિંગની વ્યવસ્થા અહીંથી ચાલુ થઈ જાય છે. તમે જોઈ શકો બહુ જ બધું ટ્રાફિક છે અને બહુ જ બધા સાધનો પાર્કિંગની અંદર પડી રહ્યા છે. એ પરથી જોઈ શકાય છે કે બહુ જ બધી પબ્લિક અહીં મંદિરે દર્શન કરવા માટે આવે છે. તમે જોઈ શકો છો ચારે બાજુ બહુ જ પબ્લિક દેખાય છે અને સાધનો પણ બહુ જ બધા છે.
સિંહ કરે સલામ, બાહુત થઈ ગયા બકરી. સિંહ કરે સલામ, બાહુત થઈ ગયા બકરી.
તો મિત્રો, સામેની બાજુ જોઈ શકો છો ત્યાં રાત્રે માતાજીની બેઠક થાય છે અને ત્યાં સામેની બાજુ માતાજી મેલડી માતાજીનું અને બહુચર માતાજીનું મંદિર છે. ત્યાંથી છેક લાઈન આ બાજુ સુધી લાંબી થાય છે. ત્યારે કલાકો સુધી તમે લાઈનમાં ઊભા રહો ત્યારે તમારું દર્શન કરવા માટે નંબર આવે છે. જોઈ શકો છો બહુ જ બધા શ્રદ્ધાળુઓની ભીડ ઉમટી છે. વિડીયોમાં તમે જોઈ શકો છો કે દર્શન કરવા માટે ક્યાંથી કેટલી ક્યાં સુધી લાંબી લાઈન થઈ છે, જોઈ શકો.
ખૂંખાર મેલડી એન્ટ્રી થતી હોય તારે રાજા, હે મારી મેલડી, ખૂંખાર મેલડીની પડે એન્ટ્રી. રામવારી મેલડીની પડે એન્ટ્રી. ભલભલાના પાવરની ઉતરી જાય બેટડી.
સિંહ કરે સલામ, બાહુત થઈ ગયા બકરી. સિંહ કરે સલામ, બાહુત થઈ ગયા બકરી. પાપી મોજા પટાડે ઠરીને ઠીકરી. કોની પડે?
તો ફ્રેન્ડ્સ, આ જે જગ્યા છે ત્યાં રાત્રે માતાજીની બેઠક થાય છે. બધા પોતાની અરજી માતાજીની આગળ રજૂ કરે છે અને પોતાની અરજી જે પ્રમાણે રજૂ કરે છે તે પ્રમાણે માતાજી તેમના કામ પણ કરે છે. તો તમે પણ આ મંદિરની એકવાર અવશ્ય મુલાકાત લો અને જો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને એકવાર દિલથી કમેન્ટમાં જય મેલડીમાં જરૂરથી લખજો.
એ દુનિયા બધી ચકડીએ ચડી છે જોવા મેલડી.